ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સ્ટોક સ્પેસિફિક નજર કરીએ તો આજે ગાર્ડન રીચ શિપ બિલ્ડર્સ પોણા ટકાની મજબૂતી જોવા મળી રહી છે. શ્યામ સર, તમારી પાસે લઈને આવવા માંગીશ. સતત ચોથો દિવસ છે આજે હાયર હાઈ આપણને બનાવતો જોવા મળી રહ્યો છે. બીજી વસ્તુ તમે જો ડેલી ચાર્ટમાં ઓલરેડી ઇનસાઇડ બારનું બ્રેકઆઉટ છે. બીજી વસ્તુ તમે જોશો તો આપણને ટેન ઈએમએનું પણ આપણને અપસાઇડ જોવા મળી રહી છે અને ઉપર અઠ્યાવીસોનું લેવલ હતું કે જે આપણે જોઈએ તો લાસ્ટ સપ્ટેમ્બર મહિનાના એન્ડમાં આપણને ત્યાંથી થોડુંક ડાઉન સાઈડ જોવા મળ્યું હતું. આજે બે હજાર સાતસો ને પચાસ આજુબાજુ કારોબાર કરી રહ્યો છે સર. લાગે છે સર કે અહીંયાથી અઠ્યાવીસોના ઉપર સારી એવી તેજી આપણને સ્ટોકમાં જોવા મળે સર?
ગાર્ડન રીચમાં જે રીતે વાત કરી યોગજી, તો તમે જે રીતે કહો છો અઠ્યાવીસો ત્રેવીસ ચોવીસના રૂપિયાના લેવલની આસપાસથી એક એને ડાઉનસાઇડ મૂવ બતાવી હતી, જે થોડો શાર્પ ફોલ હતો, પચીસો રૂપિયાના લેવલ સુધી આવ્યું હતું. ત્યાં હંડ્રેડ એની દિવસની ઈએમએ પણ હતી, એ ટચ કરીને ફરી ચારેક દિવસથી સારી એવી રિકવરી તરફ બતાવી રહ્યું છે. પણ એમાં અગર નવી તેજી જોવા જઈએ તો અઠ્યાવીસો ત્રીસ ચાલીસનો બેન્ડ એકવાર ક્રોસ કરીને સસ્ટેન થશે તો જ જોવા મળશે. એકવાર અઠ્યાવીસો ત્રીસ ચાલીસનો બેન્ડ ક્રોસ કરે છે તો ફર્સ્ટ લેવલ એમાં આપણા ત્રણ હજારની આસપાસનું જોવા મળી શકે છે. એના પછી બત્રીસો સુધીના પણ લેવલ જોવા મળી શકે છે. પણ સૌથી મેઇન વસ્તુ એ છે કે આ જે રીતે ઉપરથી શાર્પ ફોલ આવ્યો, હંડ્રેડ ડીએમએ સપોર્ટ લીધો, એના ઉપર અગર ફરી પાછો આવે છે અઠ્યાવીસો પચીસ ત્રીસની આસપાસ, તો ત્યાં ચાર પાંચ દિવસનું એક કન્સોલિડેશન થઈને અથવા એકાદ બે ઇનસાઇડ બાર બનાવે અથવા કે દોજી પેટર્ન બનાવીને એના પછી જો બ્રેકઆઉટ આપે છે તો એ તેજી થોડી સસ્ટેનેબલ બનશે અને ત્યાં એક નાનો સ્ટોપલોસ પણ મળશે એન્ટ્રી માટેનો.
જી બિલકુલ. તો ઓવરઓલ આપણે વાત થઈ ગાર્ડન રીચ શિપ બિલ્ડર્સ કે જે આપણા સૌ કોઈનેથી ફોકસ હોવું જોઈએ.